એટલે માનવ અધિકારનું આખે આખું હનન કરવા માટે આ Gondal પોલીસે આખે આખું એક પેકેજ ઉપાડ્યું છે જયરાજસિંહ પાસેથી.
ગઈકાલે alpesh kathiriyaનું સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ મૂકવામાં આવી હતી, એમાં કહ્યું હતું કે અમારી સાથે જેટલા જેટલા એ ભાગવત ભૂમિના દર્શન દરમિયાન જે હતા એમને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે,
Alpesh Kathiriyaને ન આવવા દેવા બાબા સાહેબ સુધી એવા જે બેનરો સૂત્રોચ્ચાર કરેલા લગાડેલા હતા એ દૂર કર્યા હતા. એનો ખાર રાખી અને રાજકીય કિન્નાખોરીથી દિનેશભાઈ સાથે જે આ કરવામાં આવે છે.
તમામ લોકોને અટકાયત કરવામાં આવે, હેરાન કરવામાં આવે, આવું પોલીસને લિસ્ટ આપવા વાળું કોણ?
આ banni gajera પ્રકરણની અંદર અલ્પેશ ભાઈ દિનેશભાઈ પાતરને કોઈ લેવા દેવા નથી.
કે દિનેશ પાતરે પિયુષ રાદડિયાના ખબર અંતર પૂછવા ગયા હતા અને એને ત્યાં બેસાડી દેવામાં આવ્યા હતા. કોની પાસે આ તપાસ જવી જોઈએ કે જેના કારણે આખી આ ઘટનામાં સત્યતા બહાર આવે?
અહીંયા Gondalની અંદર ગુંડાગીરી કરે છે તો કોના માણસો છે બધા? તો જયરાજસિંહના માણસો છે, જગ જાહેર છે, એની સાથે સોશિયલ મીડિયામાં દેખાય છે.
આખી આ વાતની અંદર શું એવું લાગી રહ્યું છે તમને કે હવે આ ઘટના બાદ કોંગ્રેસના આગેવાનો પણ ત્યાં મેદાને આવશે?
કોંગ્રેસના આગેવાનોએ મેદાને આવવું જરૂરી છે અને કોંગ્રેસના આગેવાનો ભૂતકાળમાં મદદે આવેલા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. આજે મારી સાથે ફ્રેમમાં તમને Raju Sakhiya દેખાય છે. ચર્ચા આજે કરવી છે કે ગત મોડી રાત્રે Gondalની અંદર બનેલી એક ઘટના. આમ તો ગત મોડી સાંજે લગભગ 6:30-7 વાગ્યાના અરસાની અંદર Alpesh Kathiriyaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ કરી અને પોસ્ટ બાદ ફરી એકવાર Gondalનું રાજકારણ ગરમાયું. જો કે મોડી રાત્રે દિનેશ પાતર અને પિયુષ રાદડિયાની એ તબિયત અચાનક એ લથડતા સીધા જ બંનેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને ફરી એક વખત રાજકોટ જિલ્લા પોલીસની ટીમ પર ગંભીર આક્ષેપો લાગ્યા છે. આખી એ ઘટના સંદર્ભે વાત કરવી છે. પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા છે અને સાથે જ આખી આ ઘટનામાં એ પહેલેથી જ એ ત્યાંના સ્થાનિક છે અને આખી આ ઘટના ઉપર નજર રાખીને પણ બેઠા છે. જો કે આખી આ ઘટનામાં 27 એપ્રિલ બાદથી સતત એકના એક દિવસે કોઈના કોઈ ઘટના એ Gondalની અંદર બને છે, તેને લઈને ચર્ચા કરવી છે. રાજુભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું.
નમસ્કાર.
રાજુભાઈ, ગત મોડી રાત્રે બનેલી ઘટના, આમ તો 27 એપ્રિલે જ્યારથી પાટીદાર સમાજના આગેવાનોએ Gondal મુલાકાતે આવ્યા હતા, Gondal દર્શને આવ્યા હતા, ત્યારથી Gondalની અંદર કોઈના કોઈ ઘટના બની રહી છે. ગઈકાલે Alpesh Kathiriyaનું સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ મૂકવામાં આવી હતી, એમાં કહ્યું હતું કે અમારી સાથે જેટલા જેટલા એ ભાગવત ભૂમિના દર્શન દરમિયાન જે હતા એમને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે અને ગત મોડી રાત્રે દિનેશ પાતરને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા ત્યારે તેમને રાજકોટ પોલીસ ઉપર આક્ષેપ લગાવ્યા થર્ડ ડિગ્રીના.
ઠીક.
શું આખી આ ઘટના, દિનેશ પાતરની તબિયત કેવી છે હાલ, એમને કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યા છે?
દિનેશભાઈ પાતરની તબિયતની પહેલા વાત કરી લઉં કે એમને અમદાવાદ રિફર કરવામાં આવ્યા છે. અમે અગાઉ પણ પોલીસને કીધેલું હતું કે ભાઈ એમને લીવરની તકલીફ છે, એને એક 500 રૂપિયાની એક ગોળી આવે એવી ગોળીઓ દરરોજ એને લેવી ફરજિયાત હતી. એટલા માટે દિનેશભાઈ પાતરની બાબતમાં અમે પોલીસને પહેલેથી જ અવગત કરેલા હતા. બીજું કે આ banni gajera પ્રકરણની અંદર અલ્પેશ ભાઈ દિનેશભાઈ પાતરને કોઈ લેવા દેવા નથી. બની ગજેરાને દિનેશભાઈ સાથે કોઈ પ્રકારના ટેલિફોનિક ચર્ચા પણ ક્યારેય થયેલ નથી. માત્ર એક વખત એલસીબીએ બની ગજેરાને નિવેદન માટે જેતપુર પોલીસ સ્ટેશને બોલાવેલ હતો, જેથી એની સાથે બની ગજેરાની સાથે એક વકીલ તરીકે, એજ એડવોકેટ તરીકે તેઓ તેની સાથે ગયેલા હતા અને ઈ બાબતને લઈ અને પોલીસે ધરાર દિનેશભાઈની એમાં સંડોવણી કરેલી છે. દિનેશભાઈની સંડોવણી કરવા પાછળનું કારણ, અલ્પેશભાઈ કથિરિયા જ્યારે અહીંયા કે આવ્યા ત્યારે બાબા સાહેબની પ્રતિમાની નજીક જે બેનરો અલ્પેશ કથિરિયાને ન આવવા દેવા બાબા સાહેબ સુધી એવા જે બેનરો સૂત્રોચ્ચાર કરેલા લગાડેલા હતા એ દૂર કર્યા હતા. એનો ખાર રાખી અને રાજકીય કિન્નાખોરીથી દિનેશભાઈ સાથે જે આ કરવામાં આવે છે. બીજું કે દિનેશભાઈ ઉપર જે પ્રકારે જે ષડયંત્ર ગોંડલની પોલીસ મારફતે જે ભારતીય જનતા પાર્ટીના ગોંડલના જયરાજસિંહના એજન્ટ બનીને જે કામ કરે છે, અહીંના ડીવાયએસપી જે ઝાલા કરીને છે ઈ એના મારફતે એની નીચેના કર્મચારીઓ મારફતે એક આખે આખી આખું કાવતરું રચાણું છે કે એવી ફરિયાદો આરોપ જે ફરિયાદીઓ દ્વારા લગાડવામાં આવી છે કે ભાઈ એક પ્રકારના ગુના અને પોલીસ સ્ટેશનને જામીન આપવાના સત્તાવાળા ગુનાઓની કલમો દાખલ કરવાની, ઈ એફઆઈઆરઓ છે એને સંવેદનશીલ રાખવાની, જાહેર નહીં કરવાની કે શું આક્ષેપ છે, દિનેશભાઈનું એમાં શું રોલ છે, કે દિનેશભાઈ આરોપી તરીકે એફઆઈઆરમાં પ્રથમ દર્શનીય છે કે નહીં એ કોઈ જાણી ન લે એટલા માટે પ્રથમ એવો અહેવાલ જે છે એફઆઈઆર નો ઈ એને સંવેદનશીલ રાખવામાં આવેલો છે. એટલે માનવ અધિકારનું આખે આખું હનન કરવા માટે ગોંડલ પોલીસે આખે આખું એક પેકેજ ઉપાડ્યું છે જયરાજસિંહ પાસેથી, આ સ્પષ્ટ થાય છે. બીજું કે ગોંડલ પોલીસે એવું ષડયંત્ર રચ્યું કે ભાઈ સૌથી પેલા એ ડિવિઝનમાં લઈ આવે, તાલુકામાં લઈ જાય, ત્યાંથી છોડીને સુલતાનપુરમાં લઈ જાય, ત્યાંથી છોડીને બી ડિવિઝનમાં લઈ જાય. આવી રીતે આને અને દિનેશભાઈને પિયુષ રાદડિયા કરીને બીજો એક વ્યક્તિ છે જે અલ્પેશભાઈની સાથે, અલ્પેશભાઈનો જે અહીંયા કાર્યક્રમ નક્કી થયો હતો એ કાર્યક્રમમાં બધા લોકોને જાણ કરવાની, આખે આખી કાર્યક્રમની જે રૂપરેખા છે એ બનાવવાની, લોકો સુધી પહોંચાડવાની એ કામગીરી પિયુષે કરેલી હતી. એટલે પિયુષ અને દિનેશભાઈ ઉપર ખાસ ખાર રાખી અને જે લોકો સાથે હતા એને બધાની કદાચ આની અંદર એને લિસ્ટ આપ્યું હોય એ લિસ્ટ મુજબ કામગીરી પોલીસે કરી. આ લોકોને એના કથન મુજબ કેમિકલ વાળું એવું પાણી પાયેલું છે જેથી કરીને એ લોકો ઘણી બધી તકલીફો એના આપણે રાજકોટ ખાનગી હોસ્પિટલ ખાતે અને દિનેશભાઈને અમદાવાદ ખસેડવા ફરજિયાત થયું છે.
રાજુભાઈ, આપે થોડી વાર પહેલા કહ્યું કે Gondal પોલીસની ટીમને લિસ્ટ આપવામાં આવે છે અને લિસ્ટ બાદ તમામ લોકોને અટકાયત કરવામાં આવે, હેરાન કરવામાં આવે. આવું પોલીસને લિસ્ટ આપવા વાળું કોણ? કેમ એ લિસ્ટ ઉપર પોલીસ કામગીરી કરે?
Jayrajsinh એટલા માટે એનું કારણ તમને કહી દઉં કે સુરતથી જે આખે આખો અવાજ ઉઠ્યો છે એ અવાજને Gondal ની અંદર દબાવી દેવા હારુથી દેવ સાટોડિયાથી લઈ અત્યાર સુધીના પ્રકરણોને દબાવી દેવા હારુથી, એની કુર્ચી કાયમી યથાવત જાળવી રાખવા હારુથી એને આ લોકોને હેરાન પરેશાન કરી અને લોકોની અંદર ભય ફેલાવવો પડે એવું ફરજિયાત છે એટલા કરવામાં આવે.
અચ્છા રાજુભાઈ, જે પિયુષ રાદડિયા છે કે જેમની સામે 11 લાખ રૂપિયાની ખંડણી માંગવાનો આક્ષેપ છે કે જેને માહિતી એ બની ગજેરાના આપીને બની એ મારફતે વિડીયો બનાવ્યા. હવે આ ઘટનાની અંદર એક સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે દિનેશ પાતરે પિયુષ રાદડિયાના ખબર અંતર પૂછવા ગયા હતા અને એને ત્યાં બેસાડી દેવામાં આવ્યા હતા.
બિલકુલ, જો એમાં એવું હતું, પેલા તો પિયુષ રાદડિયાએ કોની પાસે ખંડણી માંગી સ્પષ્ટ નથી થતું.
હમ
ખંડણી માંગવા વાળા અને જે કઈ વિડીયો બનાવવા વાળા છે એ બધું બની ગજેરાને લગત છે, પિયુષને કોઈ એની સાથે લેવા દેવા નથી.
હમ
પરંતુ અહીંયાની કોઈ માહિતી હવે અત્યારે તમે મને એવું કહો કે મને માહિતી આપો, તો મેં તમને જે હતી વાસ્તવિક માહિતી આપી કે અહીંયા Gondal ની અંદર ગુંડાગીરી કરે છે તો કોના માણસો છે બધા?
હમ હમ
તો જયરાજસિંહના માણસો છે, જગ જાહેર છે, એની સાથે સોશિયલ મીડિયામાં દેખાય છે, તો હું એ મારી ઉપર બદનક્ષીના કેસ કરશે જયરાજસિંહ અને થાશે એ કેસ ઉભો રહેશે, પોલીસ મારી ઉપર પ્રોસેસ કરશે, માહિતી તો મારે તમને આપવાની કે નહીં?
હમ
અને હમણાં એલડીઓ 500 કરોડ રૂપિયાના કૌભાંડ જે સરકારી કરની ચોરીનું થયું હતું એ જયરાજસિંહનો ભાઈ હતો, એની માહિતી તમે મને પૂછશો તો મારે નહીં આપવાની?
હમ
જે માહિતી છે એ આપી હશે, કદાચ કોઈ નહીં આપવા જેવી હોય, આપવા જેવી હશે, એ એના બેયના વિષય છે. પણ આ તો ખરી રીતે ખોટી રીતે ફસાવી દે અને દિનેશભાઈને તો હાવ સીધા ટાર્ગેટ કરી અને એક અવાજને બંધ કરવા માટેનો આખે આખું પ્રોસેસ ચાલી રહી છે.
હમ
આ બધી પ્રોસેસો જયરાજસિંહની અંદર ભીતિ છે કે Gondal ની અંદર એની સામે મોરચો ઊભો થઈ રહ્યો છે ને એ ભીતિના કારણે એના ભાગરૂપે આ બધું થઈ રહ્યું છે.
હમ અચ્છા રાજુભાઈ, જો ગઈકાલે Gondal સિવિલ હોસ્પિટલના દ્રશ્યો સામે આવ્યા હતા. દિનેશ પાતર એ ત્યાં બેઠા હતા અને ડોક્ટર સાથે એ તેમની સારવાર લઈ રહ્યા હતા. એ દરમિયાન રુદન સાથે દિનેશ પાતર એક વાત કહી રહ્યા હતા કે હું કોંગ્રેસનો કાર્યકર છું, કોંગ્રેસના તમામ એ આગેવાનો જ્યારે Gondal મુલાકાતે આવ્યા હતા ત્યારે અમે કહ્યું હતું કે અમારે આવી રીતે ન્યાયિક પ્રક્રિયામાં લડવાનું કે અમારે કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવાનું. શક્તિસિંહ ગોહિલને પણ નામ લઈને કહ્યું છે કે તમે આ વાતની અંદર અવાજ ઉઠાવો, તમે અમારી મદદે આવો. આખી આ વાતની અંદર શું એવું લાગી રહ્યું છે તમને કે હવે આ ઘટના બાદ કોંગ્રેસના આગેવાનો પણ ત્યાં મેદાને આવશે?
બિલકુલ કોંગ્રેસના આગેવાનોએ મેદાને આવવું જરૂરી છે અને કોંગ્રેસના આગેવાનો ભૂતકાળમાં મદદે આવેલા છે. આશીષ કુંડળિયા ઉપર જ્યારે આજ જયરાજસિંહના ભત્રીજાએ જીવલેણ હુમલો કર્યો તો એના હાથ પગ ભાંગી નાખ્યા હતા, એ સમયે પણ કોંગ્રેસના આગેવાનો આવેલા હતા અને શક્તિસિંહે પણ ડીજીપી સાથે અને જે જે જગ્યાએ એસપી સાથે જે ચર્ચા કરવાની હતી અને ભલામણ કરવાની હતી ચોક્કસપણે કરેલી છે. હવે કોંગ્રેસના સૈનિકની સાથે સાથે એ અનુસૂચિત જાતિના પણ છે અને અનુસૂચિત જાતિના હોવાની સાથે સાથે એક બાર એસોસિએશનના Gondal ના પોતે મેમ્બર પણ છે. એટલે દિનેશભાઈ પાતરને ત્રણ સંસ્થાઓ સાથે સીધા જોડાયેલા છે. એટલે તમામ સંસ્થાઓની જવાબદારી છે કે આ આવી રીતે માનવ અધિકારનો જયારે હનન થતું હોય અને દિનેશભાઈ સાથે અમાનુષીય વર્તાવ વર્તો હોય, આપણા દેશના બંધારણની અંદર સ્પષ્ટ સીઆરપીસી ની જોગવાઈમાં લખેલું છે કે કોઈની કસ્ટડી 24 કલાકથી વધુ પોલીસ રાખી શકતી નથી. એથી વધારે કસ્ટડી રાખવા માટે એને નામદાર કોર્ટ પાસેથી પરમિશન લેવી પડે. પરંતુ આ પ્રકરણની અંદર આ લોકોએ એવો કારસો રચ્યો છે કે એક પોલીસ સ્ટેશનમાં 24 કલાક થઈ જાય પછી બીજા પોલીસ સ્ટેશનની બીજી એફઆઈઆરમાં લઈ લે અને આ લોકો જામીન ન લે તો જાત જામીન આપી દે અને પંચો બોલાવીને પણ જામીન આપી અને મુક્ત કરીને બીજા પોલીસ સ્ટેશનને સોંપી દે. આ રીતે થર્ડ ડિગ્રી અપનાવી અને માનવ અધિકારનો હનન કરવું અને જે કાંઈ એની વિરુદ્ધ જે મોરચો રચાય છે એ મોરચો ન રચાય અને પાયા એના જે છે એ ન રોપાય ને એવી આખે આખી ગોઠવણ એ લોકો જે કરી રહ્યા છે. પણ આ બાબતે હું તમને એનું ભવિષ્ય કહી દઉં કે જે પ્રકારે આ કિન્નાખોરી, રાજકીય કિન્નાખોરી કરે છે એ અહીંની જનતા સહન નહીં કરી. આ સર ભગવતસિંહજીના રાજની જનતા છે. સહન શક્તિ હોય છે પણ પૂરી થઈ ગયા પછી કોઈની ક્ષમતા નથી હોતી એને રોકી શકે.
અચ્છા રાજુભાઈ, ગઈકાલે alpesh kathiriya એ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ કરી હતી, તે બાદ ન્યૂઝરૂમે તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી. એમણે કહ્યું હતું કે આજે સાંજે ગૃહમંત્રી હર્ષ સંઘવીની સાથે મુલાકાત થશે, છેલ્લા 4 દિવસનો રિપોર્ટ આપવામાં આવશે. થોડી વાર પહેલાં જ અમે પણ એમની હારે આજે સવારમાં પણ વાત કરી કે ગત મોડી રાત્રે રિપોર્ટ આપ્યા કે શું. એમણે એવું જણાવ્યું કે ગત મોડી રાત્રે રિપોર્ટ પણ આપી દીધા અને એ રિપોર્ટ આપતાની સાથે જ સીધા આદેશ કરવામાં આવ્યા કે આખી આ ઘટનાની અંદર ન્યાયિક તપાસ થાય એ બાદ જ પિયુષ રાદડિયા અને દિનેશ પાતરને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ પ્રકારની વાત છે.
બિલકુલ ન્યાયિક તપાસ કરવા માટે તો પેલા આ એજન્ટ બનેલી પોલીસ ચાલશે. પ્રશ્ન મોટો ઈ છે કે આ Gondal ની અંદર એસપી થી માંડી ડીવાયએસપી થી માંડીને ચારેય પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જે એક એજન્ડા સરભર કામ કરે છે. તમે જોયું કે ભાઈ પોલીસ મેન્યુઅલને એને કાંઈ લેવા દેવા નથી, માનવ અધિકારને એને કાંઈ લેવા દેવા નથી, એને તો બસ માત્ર એના આકા કહે છે એ પ્રમાણે એને પરિણામ આપવાનું. બીજું હું તમને કહી દઉં કે આ લોકોએ વિડિયા ઉતાર્યા છે, જે થર્ડ ડિગ્રી અપનાવતા હોય ને પોલીસ વાળા વિડિયા ઉતાર્યા છે ને વિડિયા એને એના જયરાજસિંહને આપેલા છે, જોવો અમે તમારા વિરોધીઓને આ રીતે અમે હેરાન કર્યા છે, તમે સંતોષ માનો, હજી તમને સંતોષ ન હોય તો અમે હજી તમે કયો એમ કરવા તૈયાર છે. એનો મતલબ એ થાય.
અચ્છા, આ પ્રકારની વિડીયોગ્રાફી પણ થઈ ચૂકી છે કે જે તેમને થર્ડ ડિગ્રી આપતી હોય.
જી, એ લોકોએ પોલીસે કરેલી છે, પોલીસે જયરાજસિંહના માણસોને આપેલી છે ને એના માણસો ખાનગી રાહે ગામમાં બધાને બતાવે છે હોત કે દિનેશ પાતરને આટલો માર્યો, પિયુષને આટલો માર્યો.
તો આમાં આ પ્રકારની જો રાજુભાઈ આપ જે કહો છો એ પ્રકારની ઘટના બની હોય તો ખરા અર્થની અંદર કોની પાસે આ તપાસ જવી જોઈએ કે જેના કારણે આખી આ ઘટનામાં સત્યતા બહાર આવે?
આવી થર્ડ ડિગ્રીઓ અપનાવી. સીબીઆઈ, Gondal ની અંદર સીબીઆઈ ની તપાસ મૂકો અને જે જે ફરિયાદી છે ને એના નાર્કો ટેસ્ટ કરાવો, એ કેટલા કેટલા ચોખ્ખી છબીના છે અને કોના કહેવાથી એને આ બધું કર્યું છે અને શું કામ કર્યું છે, એના નાર્કો ટેસ્ટ કરાવો. ફરિયાદીઓના તમામ જેટલી એફઆઈઆર દાખલ થઈ છે એ બધા એફઆઈઆર વાળાના તમામ, અને અમારા ખર્ચે કરાવો, અમે તૈયાર છીએ ખર્ચ દેવા.
આગામી સમયમાં કયા પ્રકારની? અચ્છા રાજુભાઈ,
સરકારમાં એ ખર્ચના પૈસા ભરવા અમે તૈયાર છે.
આગામી સમયમાં આ જ લડાઈની અંદર દિનેશ પાતર સાથે જે કંઈ પણ ઘટના બની હોય, પિયુષ રાદડિયા સાથે જે કંઈ પણ ઘટના બની હોય, એ ઘટનામાં ક્યાં સુધી લડવાની તૈયારી છે?
સુપ્રીમ કોર્ટ સુધી આના ન્યાય માટે અમે જાશું.
બિલકુલ.
કારણ કે આ પિયુષ રાદડિયા કે દિનેશ પાતર સાથે નથી, પ્રત્યેક અન્યાયની સામે અવાજ ઉઠતા વ્યક્તિ સામે થયેલો અન્યાય છે.
હા, બિલકુલ રાજુભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને આખી આ ઘટના મામલે ચર્ચા કરવા બદલ. તો હવે જોવાનું રહેશે કે આ કેસની તપાસ કઈ દિશામાં થાય છે અને સાથે જ રાજકોટ જિલ્લા પોલીસની સામે જે આક્ષેપો લાગ્યા છે તે આક્ષેપોની તપાસ કઈ દિશાની અંદર થાય છે અને કયા આધાર પુરાવાને લઈને આખી આ ઘટનાની અંદર આ દિનેશ પાતર અને સાથે જ પિયુષ રાદડિયાની સામે જે કંઈ ઘટના બની છે કે જેના વિડીયો ગત મોડી રાત્રિ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે, તેને લઈને આગામી સમયમાં પાટીદાર સમાજના આગેવાન હોય કે અન્ય આગેવાનો એ કઈ રીતે મોરચો માંડે છે અને સાથે જ રાજકોટ જિલ્લા પોલીસની ટીમ કે જે સતત છેલ્લા કેટલાક સમયથી શંકાના દાયરામાં છે, એ શંકાની સોય એ ક્યારે નીકળે છે અને ક્યારે આ મામલે સત્ય હકીકત બહાર આવે છે. તમારું શું માનવું છે Raju Sakhiya ના નિવેદનને લઈને? ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.